જય શ્રી કૃષ્ણ. જો આજે સરસ મજાની રેસીપી દેવાની છે આખા લસણ અને આખા કાંદાની. અને હવે જો ધીમે ધીમે સરસ મજાનું બધું તૈયારી કરી લીધી છે અને સરસ મજાના લસણના ફોતરા ફોલાય છે અને ડુંગળીનું કટિંગ હારવાર ફોતરા ફોલવાનું શરૂ છે. એટલે બેયને મિક્સમાં કામ કરતા જાય છે. બે જણા ઝડપથી કામ કરીએ એટલે ઝડપથી. જો લસણના અને ડુંગળીના બેયના ફોતરા સરસ મજાના ખોલાઈ ગયા છે અને લસણના તો ફોતરા આખા ઉપરથી ખોલતા બહુ વાર લાગે. હવે સરસ મજાનું જો આંધણ મૂકી દીધું છે, એમાં હળદર નાખીને સરસ પાણી ઉકળી જાય પછી નમક નાખી દઈ. નમક નાખી પછી પાણી ઉકળે પછી આગળની આપણે બધી સામગ્રી તૈયાર કરી. સરસ મજાનું જો પાણી ઉકળી ગયું. જો હવે સરસ મજાનું આંધણ ઉકળી ગયું અને લસણના ગાંઠિયા નાખી દીધા. લસણના ગાંઠિયાને પહેલાં થોડીક વાર પાંચ મિનિટ અગાઉ બાફી લેવાના છે, કારણ કે ડુંગળી જલ્દી બફાઈ જાય, લસણ બાફતા વાર લાગે. જો સરસ મજાના ગાંઠિયા સડવા માંડ્યા છે અને આપણે એની હારે બાજરાના રોટલા બનાવવાના છે. એટલે સરસ મજાના દેરાણી બાજરાના રોટલા બનાવે છે. ફૂલીને અને દડા જેવા થયા છે, એટલે બે ચૂલાનો આજે આપણે ઉપયોગ. જો તાવડી કટ એક પછી એક રોટલા આપણા બનીને તૈયાર થાય છે. જો લસણના ગાંઠિયા આરામોરા બફાઈ ગયા છે, હવે આપણે ડુંગળી નાખી દઈએ એટલે બે વૈસે બે ભેગું કરી અને બે સીટી કરવાની. હવે કુકર બંધ કરીને ધીમા ગેસે મૂકી દઈએ. જો ટમેટા ધોઈને તૈયાર કરી લીધા હતા, હવે સરસ ફૂંકાઈ ગયા છે. હવે એને થાળીમાં ભરીને અને આગળ વધીએ આપણે. લસણને ડુંગળી બાફવા મૂકી દીધા છે. હવે જો ધીમે ધીમે ટમેટા કટરમાં કાપીને કટિંગ કરી લઈએ. મસ્તીના ઘરની વાડીના મરચાંનું કટિંગ શરૂ કરી દીધું છે. હવે અમે હવે જો ખાંડવાની શરૂઆત થઈ ગઈ છે અને હવે તે પછી આપણે આદુ ખમણી લઈ બે મિક્સ કરી દઈ. હવે ગ્રેવી હાટું જો ડુંગળીના ફોતરા પાછા ઉખેડવા માંડ્યા છે. જો હવે લસણ લઈ લીધું છે, હવે એને ક્રશ કરવાનો વારો આવી ગયો છે. લસણ એક રસ થાય ત્યાં લગન એને ખાંડી નાખવાનું છે ધીમા ધીમા હાથે. જો હવે ગ્રેવીની ડુંગળી તૈયાર થવા માંડી છે અને બધી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આપણે ટમેટું, મરચું બધું અને સરસ મજાનું લસણ ડુંગળી બફાઈ ગયું. જો હવે સવાણું તૈયાર કરી લઈ, પછી સરસ મજાનું ખાંડી લઈને હવે તેલ ગરમ થવા મૂકી દીધું છે અને બધા જ મસાલા અહીંયા તૈયાર કરી લીધા છે. અને તેલ જો આવી ગયું છે, સરસ મજાનું તાલપત્ર ને બધું નાખીને આપણે વઘાર કરી દીધો છે. અને હવે જો સરસ મજાની ડુંગળીનો વઘાર મારી દીધો છે અને હવે એને ધીમે ધીમે હહડે છે. આદુ મરચુંની પેસ્ટ નાખી દીધી અને સરસ રીતે હવે મિક્સ થાય છે. એ ડુંગળી થોડીક સડે પછી આપણે આગળ બધું મસાલો નાખશું. અને હવે જો સરસ મજાનું લાલ પાવડર મરચું નાખે છે, એનાથી કલર એ સારો આવે અને તીખું ઓછું થાય, એટલે નાના મોટા ઘરના સભ્ય બધા ખાય. એકદમ મસ્ત લાલ કલર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે ટમેટાનો વારો આવી ગયો છે. ટમેટા પાછળથી નાખી તો હાલે, કારણ કે ટમેટું જલ્દી સડી જાય અને ડુંગળીને સડતા વાર લાગે. સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ ગઈ. હવે આપણે પાણી હોતા લસણ અને ડુંગળીના ગાંઠિયા નાખી દેવાના છે, એટલે થોડુંક થોડુંક આમ કઠણ ન રહે, ઢીલું રહે, એટલે આપણને છોળવાની મજા આવી જાય. અને સરસ મજાનું જો આપણું શાક મસ્ત બબલ્સ થઈ અને સડે છે. હવે જો આપણે ટમેટાનો સોસ નાખી દઈએ અને ટમેટાનો સોસ આપણે આખી થેલી એક સોસ નાખી દીધો છે અને મસ્ત હવે જો મસાલો નાખે છે અને તે પછી જો મસ્ત રીતે મિક્સ કરે છે. જોતાં તો એટલું મસ્ત લાગે છે કે વાત ન પૂછો. અને સરસ મજાનો હવે જો સવાણાનો ભૂકો એડ કરે છે અને હવે આવી ગયો છે કોથમરીનો વારો. સરસ મજાનું આપણું શાક તૈયાર થઈ, લીલા ધાણા નાખીને આપણું એક નંબર શાક તૈયાર થઈ ગયું છે. આખા કાંદા અને લસણનું શાક તૈયાર થઈ ગયું છે સરસ મજાનું. અને તમારી બાજુ તમે કે બાજુથી મારો વીડિયો જોવો છો, કઈ જગ્યાએથી જોવો છો એ મને જરૂર મીઠી કોમેન્ટ કરજો. અને મારી બનાવવાની રીત ગમી હોય તોય મને મીઠી મીઠી કોમેન્ટ કરજો અને તમે કઈ રીતે બનાવો છો એ મને કહેવું હોય તોય કોમેન્ટ કરજો. અને મારી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, આવજો.